આધુનિકતાના રંગે રંગાયેલા આજના યુવાનો વડવાઓની પરંપરાને ભૂલી રહ્યા છે. સમાજમાં બદલાવ લાવવાની જરૂર છે. ત્યારે આજે banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરમાં વસવાટ કરતા અંબારામભાઈ દરજીના સુપુત્રના દર્શનના લગ્ન નિમિત્તે જાન જોડવામાં આવી હતી. જોકે લગ્નની જાન બળદગાડામાં આવતા સૌ થરા નગરજનો જાનને નિહાળવા ઉમટી પડ્યા હતા અને થરાથી બળદગાડા સાથે જાન ટાણા અયોધ્યા 2માં આવી પહોંચી હતી. ત્યારે કન્યા પક્ષના લોકોએ પણ જૂની પરંપરાને જોઈ રાજી રાજી થઈ ગયા હતા. ત્યારે દાદા વડવાઓ કહેતા હતા કે અમારા લગ્નની જાન બળદગાડામાં ગઈ હતી. ત્યારે આજે દાદાની જૂનવાણી જાન અને જાનને નિહાળવા ટાણા ગામના લોકો પણ ઉમટી પડ્યા હતા અને ઘણા વર્ષો પછી જૂનવાણી પ્રકારના લગ્ન યોજાતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. ઉલ્લેખનીય છે કે સમાજના અસ્તિત્વને ટકાવી રાખવા અને યુવા વર્ગને ભારતીય સંસ્કૃતિને સમજે તે માટે સરાહનીય કાર્ય કરી રહ્યા છે. આ માટે તેમણે સમાજના આગેવાનો સાથે મળી લગ્ન દરમિયાન થતા ખોટા ખર્ચા ઉપર કાપ મૂકવાને ભારતીય સંસ્કૃતિનું જતન થાય તે માટેનો વિચાર વહેતો મૂક્યો હતો.